હલો, ખાડામાં નાવું રહું છું, શેમ્પુ હાલવા આવતું.
અલ્યા તને ફોન કર્યો છે ભાઈ?
એટલે ઢાળીએ ફોન કર્યો છે, ઢાળીએ સને મને શેમ્પુ હાલવા આવો ને કે મેળ નહીં આવે.
અલ્યા મારે મેળ લાવવો નથી અને ના જાન ના પહેચાન, તું મેરા મહેમાન, તું સાનો માનો ફોન કાપ ને, નકે મારા જેવો માથાનો ફરેલો તે જોયો નહીં હોય.
તમે ભલે માથેના ફરેલા હોય પણ મારે માથામાં શેમ્પુ લગાવવું છે, એટલે શેમ્પુ હાલવા આવો ને ભાઈ સાહેબ.
અલ્યા
ઢાળિયાની ગોભી ઉપર પડ્યો છે શેમ્પુ, અને ભેળી ગામડીએ લેતા આવજો પાછા, હું ઠરો છું.
શેમ્પુ શેમ્પુ આલવા આવો, શેમ્પુ આલવા શેમ્પુ આલવો છે. એટલે એટલે ભાઈ સાવ આ કેવું મારા બેટો વાત કરે છે હે? ઢાળિયાની ગોભી માથે એટલે કેવું આ શું શું ઢાળિયાની ગોભી માથે ગોભી માથે? એટલે તું છે જીઓ ઈ કે ને મને પછી તારી વાત. આશી રાતના પાણી વાળીને આયા છે અને તું કહે છે કે શેમ્પુ હાલવા આવો, શેમ્પુ હાલવા આવો, કાળી કાંબલી લેતો આવજો. મગજ વગરની ફાટેલી નોટ, તું છે કોણ? તું મને તારું એડ્રેસ હાલ ને પછી તારી વાત. તને કાંબલી અને લાકડી બે હાલવા આવું.
ત્યાં લાકડી નથી જોતી, મારે શેમ્પુ જોવે છે, શેમ્પુ. તમે ભાઈ સાહેબ શેમ્પુ હાલો ને, મારો છોકરો લોહી પીવો છો.
અલ્યા તમે ભાઈ ક્યાંથી બોલો, ક્યાંથી છો?
એટલે આ ખાડામાં નાવું રહો છું, ખાડામાં અહીંયાથી બોલો, શેમ્પુ હાલવા આવો ભાઈ સાહેબ, શેમ્પુ મારે માથામાં શેમ્પુ લગાવો તો મારું માથું હુકી ગયું છે.
અલ્યા તે ભાઈ મારું લોહી પીવું હો, તું મારું લોહી પીવું મેરી જાય. હવે તું મારું માથું હો હે ને હવે હેંગ થઈ ગયું છે હેંગ. તું ભાઈ ફોન કાપજી.
ફોન શાનો કાપો એમ સાનો મને શેમ્પુ હાલવા આવો કે મેળ નહીં આવે પાછા હાલ પાદરો ખરું છું હું.
અલ્યા હું આવ્યો ને તો અમને તારું માથું ફોડી નાખીશ અને હવે મને રીસ ચડે હરી હો. હું હમણે તને ગાળું ગાળી બોલીશ પાછો, સમજી લે. મારા કને છે ને ગાળીનો ખજાનો છે પાછો, તને ખબર છે?
તે ગાડીનો ખજાનો મારે શું લેવા દેવા? શેમ્પુ હાલવા આવવાનું શું કે નહીં આવવાનું તમારે?
અલ્યા તારે છે ને હવે માર ખાવી લાગે છે.
એટલે મારે મારે નથી ખાવી, તમે શેમ્પુ હાલવા આવો ભાઈ સાહેબ, શેમ્પુ મારે શેમ્પુ લગાવવું માથામાં.
અલ્યા ભયા તું, અલ્યા તું છે જ કોણ ભયા?
હવે મારી બેટરી,
તે ફોન તને કર્યો છે ઈ કે ને મને.
એટલે મેં ટાળીએ ફોન કર્યો ભાઈ સાહેબ, ટાળીએ ફોન કર્યો છે. હવે તો મારું માથું ફૂકી ગયું, મારી બેટરી ચાર્જિંગ થઈ ગઈ, પેલી બેટરી બંધ થઈ જાય એમ છે. હવે હાલવા ચાર્જિંગ થઈ રહ્યું એમ છે ફોનનું.
અલ્યા તારે બેટરી થઈ રહી હોય તો સૂર્ય પ્લેટના બે છેડા ઘાલ પર નકે એલટી ચઈ નિહાળી હોય ને તો બે વાયર પકડી પડે તો તું એ ભેગો ચાર્જિંગ થઈ જાય, લોહી ભીજામણો. હેલો,
હેલો,
આ તને કીધું ને કે તારે બેટરી લો થઈ ગઈ હોય ને તો સૂર્ય પ્લેટના બે છેડામાં ઘાલ પર નકે એલટી નિહાળી હોય ને તો બે છેડા વાયર ના પકડી પડે તો તું એ ભેગો ચાર્જિંગ થઈ જાય.
એટલે હું તો ચાર્જિંગ છું પણ મારી ફોનની બેટરી નથી. તમે શેમ્પુ હાલવા આવો છો ને કે?
અલ્યા નથી આબુ નથી, એક દન ને એકો ને દસ દન નથી આબુ. જા આબુ આવું બોલ, તારે શું કરવાનું છે ઈ કે મને.
એટલે ભાઈ સાહેબ મારે એટલે પૈસા મારે કાંઈ નથી કરવાનું. તમે મને શેમ્પુ આલવા આવો છો કે નથી આવતા કે દાદાગીરી કરો છો?
અલ્યા આલવાને દાદાગીરી કરવાને દાદાગીરી તો તે હજી અમારી જોઈ નથી, તે મારી દાદાગીરી જોઈ નથી. અને હું દાદાગીરી કરીશ ને તો તું ગમે તે ખાડામાં બેઠો હશે ને તો એ તને ખાડામાં આવી અને ખાડામાં ને ખાડામાં મારીશ.
એટલે શું તમે મને ધમકી આલો?
અલ્યા ઓવે ઓવે, એક વાર નહીં એકો ને સત્તર વાર ધમકી આલું રહું છું. તું ફોન કાપ નકે તારું લોકેશન મેલ, એટલે તું હું તારા જોડે છે તારા ખાડામાં આવું અને તને બતાવું ધમકી છે ને કેવરાઈ, સમજો ને?
મારે એ કાંઈ નથી જોવાનું. તમારે મને શેમ્પુ આલવા આવવાનું છે કે નહીં આવવાનું?
એ શેમ્પુ બેમ્પુ તારું શેમ્પુ ને હું તને આવ્યો તો હમણાં શેમ્પુ ને શેમ્પુ તને નવરાઈશ બ્રો, સમજો ને? અને નથી આપવું પણ તું તું છે કોણ ઈ કે ને મને પછી તારી વાત.
એટલે કી કીન તો થાચો ખાડામાં ખાડામાં નવરો છું. શેમ્પુ આલવા આવો પૈસા. શેમ્પુ મારે શેમ્પુ માથું ઉકી ગયું હવે તો.
અલ્યા તે હવાર હવારના પોરમાં દાડો બગાડી નાખ્યો છો દાડો ભમરાળા.
એટલે પણ ના આવું તો કાંઈ નહીં, ફોન કાપો. ભમરાળા શું કરો કહો છો?
એટલે તું ફોન કાપ ફોન, અને આવા ફોન કરતો ના કોઈને, ને કે મારા જેવા ચિયોક તારા સ્પેર પાર્ટ નોખા કરી નાખશે. અને મેલ મેલ લાલ દબાઈ લાલ, સમજો ને?
મારે ચાર્જિંગ પતી ગયું, લાલ તો ને જ દબાવું. તમારે મને ચાર્જિંગ ના એટલે શેમ્પુ આલવા આવવાની છે કે નહીં આવવાની?
એટલે આ પૈસા તું તને ફોન કરે ઈ તું તને નંબર જોઈ નંબર, ને કે હમણાં હું આવ્યો ને તો પાછો તારા ડાળિયા નોખા કરી નાખી, સમજો ને? તું આખા દાડા આશી રાતના પાણી વાળીને આવ્યા છે, આશી રાતનો ઉજાગરો છે ને તું હોકવા છે પૈસા શું કામ લોહી પીયા રહો, ને કે હું આવ્યો ને તો પથારી ફેરવી નાખી તારી હું.
એટલે પથારી છે ને હાથ નહીં ફેવરો તમે, પથારી છે ને હાથ નહીં ફેવરો. શેમ્પુ જુઓ છે ને શેમ્પુ આલવા નહીં આવતો ને દાદાગીરી કરી કરી કરો તો ખબર નહીં પડતી.
એટલે તું સેજ જીઓ મરી કે ને
એટલે હું જી હોય તમારે શેમ્પુ આલવા આવવાનું છે કે નહીં ખાડામાં?
તું તારું લોકેશન મેં લોકેશન હું તને સાબુ સાબુ ને શેમ્પુ ને બધું હાલવા, કાબુ ને હાબુ બધું ધાબો ને હાબો બધું લઈ જાવ.
આ તમારો વોટ્સએપ મેલો મારા હમણાં તમને લોકેશન મેલો, હમણાં ખબર પડે. દાદાગીરી ચાન કેવડા ચારના ટણી કરી કરી કરવા રાતનું પાણી વાણી મારા હાથું આવે શું હે?
અલ્યા કોઈ દાડો ફોન વાપરે છે કે નહીં વાપરે? તે ફોન વાપરે કે નહીં વાપરે કોઈ દાડો ઈ કે મને?
એટલે એકોન હાઈટ ફોન વાપર્યા છે તમે કરશે ઘણા ફોન વાપર્યા છે ને જોઈ જોઈને નંબર લગાવ્યો, પરફેક્ટ નંબર લગાવ્યો, ઢાળીએ નંબર લગાવ્યો. શેમ્પુ આલવા આવો, ઢાળિયામાં જ પડ્યું છે કોપીમાં.
અલ્યા તને તે ભોડા કોઈ દાડો નંબર કોઈના એડ કર્યા છે કે નહીં કર્યા તને ખબર પડે છે કે નહીં પડે? અરે તને તને ફોન કર્યો છે તે તને શેમ્પુ તને કને મગાઈ છે તું, અને મો કોણ બોલો તને ખબર છે?
કોણ બોલો છો?
તે નામ સાંભળ્યું છે મારું?
નથી આપ્યું કો ના.
હે? એટલે હામતોજી બોલો, હામતોજી કોમેડી કિંગ માંથી હામતોજી.
ઓહો એવું છે. એટલે રોંગ નંબર લાગજો પૈસા. Sorry sorry.